નમસ્તે બેટા, હું Amit Panchal આપણી એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌએ ધોરણ 5માં અભ્યાસ કરતા હશો અને આપણી ચેનલથી તમે માહિતગાર હશો. ચેનલ પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જવાહર નવોદય વિદ્યાલય અને ધોરણ 5ના ગણિત વિષયનો અભ્યાસ કરવામાં આવે છે. આપ સૌએ જો ચેનલની મુલાકાત ન લીધી હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સએપ ગ્રુપ છે, એની લિંક મૂકેલી છે, તો એ લિંકમાં પણ જોઈન થઈ જજો, જેથી જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરતા તમામ બાળકોને દરરોજ નિત નવા વિડીયો મળતા રહે. એ જ રીતે આગામી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર પણ સેટની પરીક્ષાના વિડીયો તમને મળતા રહે. ઓકે, આપણે હવે આજની વાત કરીએ તો આપણે ધોરણ 5ની અંદર ગણિત ગમ્મત પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે પુસ્તકની અંદરથી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જવાહર નવોદય વિદ્યાલય અને આપણી વાર્ષિક પરીક્ષાના પ્રશ્નો પૂછાતા હોય છે. આ પ્રશ્નોનું સોલ્યુશન કેવી રીતે લાવવું અને પ્રશ્નો ક્યાંથી પૂછાય, પ્રશ્નોને કેવી રીતે મેળવવા, એની આપણે અહીંયા ટેકનિક અને એનું સોલ્યુશન મેળવીશું. આપ સૌ રેડી હશો તમારા પાઠ્યપુસ્તક સાથે, તમારી નોટબુક સાથે, તમારી પેન સાથે. ઓકે, અગાઉ આપણે ભાગ 1ની અંદર ધોરણ 5ની અંદર પ્રથમ પ્રકરણ એટલે કે રાષ્ટ્રીય ફળ કેરી એના પાના નંબર 6 સુધી અભ્યાસ કર્યો હતો અને છેલ્લે બળદગાડામાં કેટલો સમય અંતર લાગે, કાપવાનો કેટલો સમય લાગે એના વિશેને આપણી ગણતરી સમજ્યા હતા. હવે આપણે તમને વાત કરીએ પાના નંબર 7 પર. તો પાના નંબર 7 પર અહીં શોધી કાઢો, વાહ કેટલી કેરીઓ અને છેલ્લે અલગ અલગ પ્રકારના વાહન જુઓ. એટલે કે બજારની જ્યારે આંબાવાડીમાં કેરી ઉત્પન્ન થાય છે ત્યાંથી ખેડૂતો કંઈ આપણે સીધા ખેતરમાં લેવા જતા નથી, એટલે ત્યાંથી એમને કેરી એ બજારમાં લાવે છે. પરંતુ શું કેવી રીતે લાવવી, ખેતરમાંથી કેરી બજાર સુધી કેવી રીતે લાવવી, તો એના માટે જુદા જુદા વાહનોનો ઉપયોગ થાય છે. કોઈ ટ્રક, હાટલારી, બળદગાડું, ઊંટલારી, ટેમ્પો, રિક્ષા વગેરે, જીપ, આ તમામ પ્રકારના વાહનોનો ઉપયોગ કરીએ છીએ. તો અહીં આપણને જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફનો આપણે અભ્યાસ કરીશું ત્યારે અહીં નીચે ટ્રેક્ટરની વાત કરી છે. એવું કહે છે કે ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના 20 કિલોમીટરની ઝડપે ગતિ કરે છે. તો બે ટપકા આપેલા છે કાળા અને કહ્યું છે તો આ ટ્રેક્ટર 3 કલાકમાં કેટલું અંતર કાપશે અને ફરીવાર 85 કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? આ બંને દાખલા છે જે પરીક્ષામાં પૂછાય. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે મેં અહીંયા રકમ લખેલી છે જે આપણા પાઠ્યપુસ્તકના અંદરથી જ છે, એવા જેવા શબ્દો વાપર્યા છે. આના જેવા જ દાખલા સેટની પરીક્ષામાં પણ પૂછાતા હોય છે અને આપણી વાર્ષિક પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો આપણે શરૂઆત કરીએ. એક ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના 20 કિલોમીટરની ઝડપે ગતિ કરે છે, તો આ ટ્રેક્ટર 3 કલાકમાં કેટલું અંતર કાપશે? આપણે પાસે 1 કલાકની વિગત આપેલી છે અને આપણે 3 કલાકની વિગત શોધવાની છે. અને શું શોધવાનું છે? તો અંતર શોધવાનું છે. એનો મતલબ કે કિલોમીટર આપેલા છે અને અંતર શોધવાનું છે. તો આપણે અગાઉ ત્રિપદી રાશિ મુજબ જાણી ગયા કે જે શોધવાની વિગત છે એ જમણી બાજુ આપણે રાખીએ. તો અહીં આપણે એવું લખીએ કે અહીં કલાક અને અહીં અંતર, અંતર આપણે શોધવાનું છે એટલે કે એને પાછળ રાખ્યું. તો અહીં આપેલી વિગત આપણે લખીએ. તો આપેલી કઈ? 1 કલાકના, અહીંયા કલાકના લખ્યું એટલે કે એનો મતલબ 1 કલાકના, 1 કલાકના બરાબર 20 કિલોમીટર અંતર આપેલું છે, બરાબર. હવે શોધવાની વિગત કઈ? તો 3 કલાક. તો 3 કલાકના કેટલા કિલોમીટર અંતર કાપશે? તો અહીં આપણે નોંધ કરીએ, આ બંનેનો ચોકડી ગુણાકાર થશે એટલે કે 20, આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ શોધવાનું છે. ત્રિપદી, 3 પદ આપેલા છે માટે એને ત્રિપદી કહીશું. તો અહીંયા જે પહેલું પદ, બીજું પદ ને ત્રીજું પદ, તો બીજા અને ત્રીજા પદનો ગુણાકાર 20 ગુણ્યા 3. અને ત્રીજું પદ ક્યાંથી? તો આ જે 1 છે એને ભાગાકારની અંદર 1 લખીશું. ઓકે, એકની જગ્યાએ બીજું કોઈ હશે તો પણ એ રકમ લખાશે, પરંતુ 1 છે એટલે આપણે 1 લખીશું. આપણને સીધી રીતે ગુણાકાર આવડે જ છે. 20 એકાના ઘડિયા સુધી આપણે બધા જાણીએ છીએ. તો 20 તરી 60, 60 કિલોમીટર અંતર કાપશે. 3 કલાકમાં ટ્રેક્ટર કેટલું અંતર કાપશે? 60 કિલોમીટરનું. જે આપણે જવાબ જોઈએ છે એ આપણને મળી ગયો. ઓકે, આગળ વધીએ. અહીં જે બીજા નંબરનું બ્લેક પોઈન્ટ કરીને આપેલું છે કાળું ટપકું, એમાં લખ્યું છે કે 85 કિલોમીટર અંતર કાપવા તેને કેટલો સમય લાગશે? આપણે શોધી કાઢ્યું કે 3 કલાકની અંદર 60 કિલોમીટર અંતર કાપે છે, પરંતુ હવે 85 કિલોમીટર અંતર કાપવું છે તો એને કેટલો સમય લાગશે? હવે એ રીતે જે કાપવાનું છે એનો મેં અહીંયા રકમ લખેલી છે કે એક ટ્રેક્ટર કલાકના 20 કિલોમીટર અંતર કાપે છે, તો 85 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગશે? અહીંયા સમય શોધવાનો છે. અંતર આપેલું છે, અહીંયા અંતર આપેલું છે અને શોધવાનો છે સમય. આ દાખલો હું તમને બે રીતે શીખવીશ. એક બિલકુલ સાદી રીત અને બીજી જે આપણી ત્રિપદી રાશિ છે એ રીતે. ઓકે, તો આગળ વધીએ. તો અંતર આપેલું છે, પહેલા આપેલી વિગત લખીશું. આપણે યાદ રાખવાનું આપેલી, અને પછી બીજા નંબરમાં શું લખવાનું? શોધવાની વિગત. રાઈટ, આટલું યાદ રાખવાનું. જો આટલું ખબર પડી જાય તો ત્રિપદી રાશિ બિલકુલ સરળ. અંતર આપણે શોધવાની વિગત પાછળ લખી. અંતર આપેલું છે કેટલું? તો 20 કિલોમીટર. અને ક્યારે, કેટલા સમયમાં? તો 1 કલાક. ઓકે, 1 કલાક. તો આપણે શોધવાનું છે શું? શોધવાનું 85 કિલોમીટર અને કેટલા કલાક સમય લાગશે, કેટલા કલાક સમય લાગશે એ શોધવાનું છે. તો હવે આને ત્રિપદી રાશિ મુજબ આપણે આગળ ગણીએ તો બંનેનો શું થશે? આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ. તો બીજા અને ત્રીજાનો શું થશે? ગુણાકાર. તો 85 ગુણ્યા 1 ભાગ્યા આજે 20 ખરા, જે અગાઉ 1 આવતો હતો હવે 20 આવશે. ઓકે, હવે તમે અહીં ભાગાકારની રીતથી ડાયરેક્ટ પણ શીખી શકો છો અને હવે હું અહીંથી તમને એક સાદી રીત બીજી રીતે પણ શીખવાડું. દરેક જણ ધ્યાન આપજો. અહીં જો એક કલાકમાં 20 કિલોમીટર, તો 2 કલાકમાં કેટલું થશે ભાઈ? 40 કિલોમીટર. બીજા 3 કલાકમાં આપણે શોધી કાઢ્યું છે અગાઉ 60 કિલોમીટર, કારણ કે આની અંદર 20 20 શું થશે? પ્લસ થશે. આની અંદર 20 20 ઉમેરાતું જશે. ઓકે, હવે આપણે 4 કલાક, ચોથા કલાકે કેટલું કાપશે ભાઈ? બીજા 20 ઉમેરાશે એટલે કે 80 કલાક. રાઈટ, આ આપણી સાદી રીત. કેટલા કલાક થઈ, કેટલા કિલોમીટર થઈ ગયા? 80 કિલોમીટર. પરંતુ આપણે કેટલા કરવાના છે? 85. તો આ 20 કિલોમીટરમાંથી 5 કિલોમીટર કાઢવાના. તો 20 કિલોમીટરના કેટલા ભાગ પાડવાના? 5 ભાગ પાડવા હોય તો 4, એટલે કે ચોથો ભાગ. તો 1 કલાકનો ચોથો ભાગ, 1 કલાકનો ચોથો ભાગ, 1 કલાકના 20 કિલોમીટર છે. તો આ 20 કિલોમીટરના આપણે 5 કરવા છે તો એને 4 વડે ભાગીશું. તો 20 કિલોમીટર 4 વડે ભાગીશું ત્યારે 5 જવાબ આવશે, 5 કિલોમીટર. બરાબર યાદ રાખજો, 5 કિલોમીટર. તો ભાઈ કલાકને પણ 4 વડે ભાગવા પડે. 1 કલાકને 4 એટલે કે 60 મિનિટ ને 4 વડે ભાગો તો કેટલા થાય? 15 મિનિટ. પા કલાક, બરાબર 15 મિનિટ. શું લખાશે? 15 મિનિટ. એનો મતલબ કે 4 કલાક 15 મિનિટની અંદર 85 કિલોમીટર થશે. આ આપણી સાદી રીત, દેશી રીત. ઓકે, આ રીતે આપણે ગણી શકીએ. પરંતુ જ્યારે આપણે ગણિત ગણવા માટે બેઠા છીએ તો આપણે આગળ શીખવું રહ્યું. તો અહીંયા તમે હવે ભાગાકારની રીતનો ઉપયોગ કરી શકો છો. 85 એકા 85, બરાબર સમજજો, 85 એકા 85 અને 20ના 20. આ બંને 85ની પાછળ 5 છે અને અહીંયા 0 છે અને બંને 5 વડે ભાગી શકાશે. તો કેટલા પંચા 85? તો 17 પંચા 85. ઓકે, એ જ રીતે કેટલા પંચા 20? તો 4 પંચા 20. ઓકે, થઈ ગયું. 17 ભાગ્યા 4 નહીં ભગાય તો આપણે ભાગાકાર કરીએ છીએ. બરાબર સમજજો, સરસ મજાનો ભાગાકાર. અને હવે તમને ભાગાકાર પોઈન્ટમાં કેવી રીતે જવાબ આવે, આ 15 મિનિટ કેવી રીતે ગણવી એ શીખવીશ. યાદ રાખજો, ફરી એકવાર કહું, 60 મિનિટ, 60 મિનિટ એટલે 1 કલાક, અડધો કલાક એટલે કે આ 1 કલાક છે. જો અડધો કલાક કરવો હોય, એક દુત્યાંશ કલાક કરવો હોય, એને અડધો કલાક કહીએ છીએ આપણે, તો 30 મિનિટ થશે. અને એક ચતુર્થાંશ કલાક એટલે કે પા કલાક, જે આપણે ધોરણ 4માં પા, અડધો, પા અને પોણો આપણે ભણી ચૂક્યા છીએ, એટલે કે 15 મિનિટ થશે. ઓકે, આટલું આપણને ખ્યાલ હોવો જોઈએ અને જો ના હોય તો આટલી બાબત આપણે યાદ રાખી લેવાની. જો આ ખબર પડી જાય તો ઓટોમેટિકલી ખ્યાલ આવી જાય. હવે એક એટલે તો એક, તો અડધો એટલે શું? તો 0.5 કહેવાય અને 1.4 એટલે કે 0.25. આ 0.5 એટલે કે 50. રૂપિયાની દ્રષ્ટિએ સમજીએ તો અહીંયા એ પણ તમને આજ સમજાવીશ કે એક રૂપિયો હોય તો એના અડધા કેટલા થશે? 50 પૈસા. એના પણ અડધા કેટલા થશે? 25 પૈસા. બરાબર, એ રીતે પણ તમે યાદ રાખી શકો છો. તો આપણે અહીંયા ભાગાકારમાં હતા, તો 4 એકા 4 ના ઘડિયામાં 17 નથી આવતા, પણ ચોગે ચોગે 16, ચોગે ચોગે 16. ઓકે, તો 17માંથી 16 જશે તો કેટલા વધશે? 1. તો હવે પોઈન્ટ મૂકીશું આપણે. આપણે પૂરેપૂરો જવાબ લાવવો છે. જો પોઈન્ટ અહીં મૂકીશું તો ઉપર ભાગફળની અંદર પણ દશાંશ ચિહ્ન એટલે કે પોઈન્ટ મૂકીશું. શૂન્યને નીચે લાવીશું એટલે કે 10 થઈ ગયા. 4ના ઘડિયામાં 10 નથી આવતા, તો 4 દુ 8, એનાથી નાની રકમ લઈએ એટલે કે 10માંથી 8 જાય તો કેટલા વધશે? 2. ફરી એકવાર શૂન્ય લાવીએ વધારાની, એને નીચે લાવીશું એટલે કે 20 થઈ જશે. તો અહીંયા 4 પંચા 20, 4 પંચા 20, 20માંથી 20 જાય તો 0 0, એટલે કે જવાબ આપણને મળશે 4.25.
અહીં અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંકની પણ તમને શીખવું કે જ્યારે આવો દશાંશ ચિહ્ન મૂકેલું હોય ત્યારે આગળનો ભાગ એટલે પૂર્ણ ગણાય, પૂર્ણાંક 4.25, .25. તો અહીં 4 કલાક, આને શું કહેવાશે? આ પણ આપણે કલાકમાં જ જવાબ મળ્યો. એક આ જવાબ અને આ જવાબ, 4 કલાક અને .25 એટલે શું? તો .25 એટલે કે પા કલાક. કેટલી મિનિટ? 15 મિનિટ. તો 4 કલાક 15 મિનિટ. આ રીતે પણ આપણે જવાબ મેળવી શકીએ છીએ. ઓકે, આશા રાખું છું કે આપ સૌને આ દાખલામાં બહુ સરસ રીતે સમજણ પડી હશે. બંને રીતે મેં તમને સમજાવ્યું છે, તમને જે યોગ્ય લાગે એ રીતે તમે ગણી શકો છો, પરંતુ ગણિતની દ્રષ્ટિએ આ પદ્ધતિથી ગણવું સરળ રહેશે અને સારું રહેશે. ઓકે, આગળ વધીએ. પાના નંબર 8 પર તમે જોઈ શકો છો કે જુદા જુદા બળદગાડાના, ટેમ્પાના, રિક્ષાના, ટ્રેક્ટરના ચિત્રો આપેલા છે. અને આગળ વધીએ તો જે માહિતી આપણે વાંચીશું, તમે વાંચશો એટલે તમને વધુ સમજણ પડશે. કેરીની જે માહિતી છે એનાથી તમે માહિતગાર થશો. પરંતુ આપણે થોડા આગળ વધીએ. કયું વાહન કેટલી કેરી લાવે? અહીં એક કોષ્ટક આપેલું છે, જે કોષ્ટક મેં અહીં પણ દોરેલું છે, જે તમે જોઈ શકો છો. વાહનનો પ્રકાર તો બળદગાડું, છકડો, ટ્રેક્ટર અને ટ્રક. એક ફેરામાં કેરીનું થતું વહન, એક ફેરામાં કેરી, એક ફેરો કોઈ પણ વસ્તુ બળદગાડું કરે છે તો 200 કિલોગ્રામ લાવી શકે છે, પરંતુ એ અંતર એક કલાકમાં કેટલું કાપશે? 4 કિલોમીટર. આ કિલોમીટરમાં અંતર છે. અહીં આ જે અંતર આવશે એ કિલોમીટરમાં અંતર આવશે. ઓકે, આ કિલોમીટરમાં અંતર છે, આ યાદ રાખવાનું. છકડો 600 કિલો લાવે, પરંતુ એક કલાકમાં કેટલા કિલોમીટર ચાલશે? 12. એ જ રીતે ટ્રક 800 કિલો લાવ, અરે ટ્રેક્ટર 800 કિલો લાવશે તો 20 કિલોમીટર ચાલશે, પણ ટ્રક 6000 કિલો લાવશે અને 44 કિલોમીટર ચાલશે. ઓકે, હવે અહીં નીચે તમે જોઈ શકો છો કે કોષ્ટક જુઓ અને ગણતરી કરો. એની નીચે અ, બ અને ક ત્રણ પ્રશ્નો પૂછેલા છે. આપણે ત્રણેય પ્રશ્નોની વિગતે ચર્ચા કરીશું. પહેલો અ, દરેક વાહન પોતાના 7 ફેરામાં કુલ કેટલી કેરી લાવશે? આ દરેક વાહન 1, 2, 3 અને 4, આ ચારેય વાહનોના 7 ફેરામાં. હવે તમને વાત કરીશ તો તમે કહેશો આપણે કે સાહેબ બે રીતો છે, બે રીતોનો ઉપયોગ કરવો કે ત્રણ રીતોનો ઉપયોગ કરવો, ત્રીજી રીત. આજે હું તમને હજુ એક બીજી રીતે શીખવાડીશ કે જે તમે ભાગ એકની અંદર પણ આપણે એની નોંધ લઈ ચૂક્યા દાખલામાં. કઈ રીતનો ક્યારે ઉપયોગ કરવો? આપણે ત્રણ રીતો શીખ્યા, એક દેશી પદ્ધતિની રીત, એક ગાણિતિક પદ્ધતિમાં ત્રિપદી રાશિ અને એક સૂત્ર આધારિત. તો અહીં આપણે સૂત્ર આધારિત પદ્ધતિનો ઉપયોગ કરીશું. દરેક વખતે આપણે વિચારવાનું છે કે દાખલો સરળતાથી કેવી રીતે ગણી શકાય. તો અહીં સૂત્ર મૂકી, જો 7 ફેરામાં કુલ કેટલી, તો એનો મતલબ કે દરેક વખતે 7 વખત કરવાના, એનો વખતનો મતલબ કે ગુણાકાર. તો ગુણાકારનો આપણે ઉપયોગ કરીશું. પહેલો દાખલો આપણે ગણીએ બળદગાડું. તો નંબર 1 લઈએ.
બળદગાડું. બળદગાડું કેટલી કેરી લાવશે? ઓકે, તો 7 ફેરા ગુણ્યા એક ફેરાની કેરી. કેવી રીતે? તો કિલોગ્રામમાં. તો બરાબરની નીચે જ બરાબર કરીશું. 7 ફેરામાં 7 લખીશું, ગુણ્યા એક ફેરાની બળદગાડાની કેરી કેટલી છે? 200. તો અહીં કેટલી લખીશું? 200. તો 7 દુ 14, એટલે કે 1400 કિલોગ્રામ. ડાયરેક્ટ ના ગુણાકાર આવડે તો બાજુમાં ગુણાકાર કરી દેવાનો. 200 ગુણ્યા 7, 7 0 0, 7 0 0 અને 7 દુ 14. ઓકે, એક દાખલો થયો. હવે આપણે બીજો દાખલો ગણીએ, એટલે કે બીજા વાહનનો. આપણે છકડાની ગણીશું. છકડો અને રિક્ષા. તો એની અંદર પણ એના 7 ફેરા ગુણ્યા એક ફેરાની કેરી. તો 7 ફેરા ગુણ્યા એક ફેરાની કેરી કેટલી છે? 600. તો અહીં 600 મૂકીશું. જવાબ તમે જાણી શકો છો. જ્યારે પાછળ બે શૂન્ય હોય તો આ બંનેનો ગુણાકાર કરી દેવાનો અને પાછળ બે શૂન્ય મૂકી દેવાની. 7 છંગ 42, રાઈટ. બે શૂન્ય મૂકી દીધી, 4200 કિલોગ્રામ. ઓકે, ના ફાવે તો બાજુમાં ગુણાકાર કરી દેવાનો. 7 0 0, 7 0 0 અને 6 સિત્તા 42. ઓકે, આગળ વધીએ. વાહન નંબર 3, ટ્રેક્ટર. તો ટ્રેક્ટરમાં પણ 7 ફેરા ગુણ્યા એક ફેરાની કેરી. તો 7 ગુણ્યા એક ફેરાના કેટલા છે? 800. તો કેટલા થશે? 7 અઠ્ઠા 56. અહીંયા હું બાજુમાં અહીંયા નીચે જ લખું છું 56 અને પાછળ બે શૂન્ય મૂકી દીધી, 5600 કિલોગ્રામ. ઓકે, ના ફાવે તો બાજુમાં ગુણાકાર કરી દેવાનો. ગુણ્યા 7, 7 0 0, 7 0 0 અને 7 અઠ્ઠા 56. ઓકે, હવે ચોથો દાખલો. ચોથો દાખલો તમારા હોમવર્કમાં તમારા જાતે કરવાનો. આ ટ્રકની વિગત તમારે શોધી દેવાની.
ક્લિયર? ટ્રકની વિગત તમે શોધશો એટલે જવાબ આવશે 7 ફેરા ગુણ્યા 6000, એટલે 7 છંગ 42,000 કિલોગ્રામ, જે તમારે જાતે શોધવાની, જેથી તમે પણ કંઈક આની અંદર ફાળો આપી શકો, પોતાનું કંઈક યોગદાન આપી શકો. ઓકે, હોમવર્કમાં તમારે આ કરવાનું રહેશે. આશા રાખું છું કે આપ સૌને કોષ્ટક પરથી પ્રથમ દાખલો કેવી રીતે ગણવો એ ખ્યાલ આવી ગયો છે. પરીક્ષામાં આવા દાખલા પૂછાઈ શકે. કોષ્ટક ઉપરથી પ્રશ્નોના જવાબ આપો તો આપણને ખ્યાલ આવવો જોઈએ. ઓકે, આ અની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે આગળ વધીએ બ માટે. કોષ્ટક પરથી બની માહિતી આપણે મેળવીએ. અહીં તમે જોઈ શકો છો, બ, ટ્રેક્ટર 6 કલાકમાં કેટલું અંતર કાપશે? આપણને 1 કલાકમાં કેટલું અંતર કાપશે એ આપેલું છે. ક્યાં? તો કોષ્ટકની અંદર તમે અહીંયા જોઈ શકો છો, છેલ્લા કોલમની અંદર ટ્રેક્ટર, તો ત્રીજા નંબરમાં 20 કિલોમીટર આપેલું છે. અહીં બે રીતનો ઉપયોગ કરી શકાય છે. 1 કલાકમાં અંતર ગુણ્યા 6 કલાક એવું પણ કહી શકાય છે. તો કેટલું અંતર આપણે એ પદ્ધતિથી શીખીએ, સૂત્ર પદ્ધતિ. કેટલું અંતર કાપશે બરાબર 1 કલાકમાં કપાતું અંતર ગુણ્યા, આપણે કેટલા કલાકનું શોધવાનું છે? 6 કલાકનું, ગુણ્યા 6 કલાક. તો 1 કલાકમાં અંતર આપણે કેટલું આપેલું છે? 20, બરાબર, ટ્રેક્ટરનું. તો 20 ગુણ્યા 6 કલાક. અહીં પણ જો એક શૂન્ય છે, ધારો કે શૂન્ય ન હોત તો શું હોત? 2 ગુણ્યા 6, તો 2 છંગ 12, 2 છંગ 12 અને એક શૂન્ય મૂકી દેવાની, 6 શૂન્ય શૂન્ય, તો 120 કિલોમીટર અંતર કાપશે. આપણો આ એક જવાબ આવી ગયો. ઓકે, હવે એના પછીનો જે પ્રશ્ન છે એ પ્રશ્નની આપણે કની ચર્ચા કરી કાઢીએ. ક, તો એમાં લખ્યું છે કે છકડો કે રિક્ષા 60 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લે છે? અહીંયા સમય શોધવાનો છે. તો અહીં એની પણ આપણે વિગતે ચર્ચા કરીએ. કેટલો સમય? તો અહીંયા 60 કિલોમીટર અંતર કાપવા માટે જો છકડોની રિક્ષા 1 કલાકમાં કેટલું અંતર કાપે છે? 12. તો એ સૂત્ર આધારે કેવી રીતે શોધીશું? તો અહીં જોજો, કેટલો સમય અહીં આપણે ગુણાકાર શીખ્યા, અહીં આપણે ભાગાકાર શીખીશું. કેટલો સમય? તો કુલ કિલોમીટર, કુલ આપેલ કિલોમીટરનું અંતર, બરાબર, એટલે કે કુલ અંતર ભાગ્યા એક કલાકમાં કપાતું અંતર, રાઈટ? તો કુલ કિલોમીટર આપણે કેટલા આપેલા છે? 60. 60 કિલોમીટર અંતર કાપવાનું લખ્યું છે, તો 60 ભાગ્યા એક કલાકમાં કેટલું અંતર કાપે છે? 12. તો 60 ભાગ્યા 12, તો 12ના ઘડિયામાં 60 ક્યારે આવે છે? ના ફાવે તો બાજુમાં ભાગાકાર કરી દેવાનો. 12 પંચા 60. ઓકે, જવાબ આવ્યો 5. 5 કલાક થશે, 5 કલાક લેશે અથવા સમય થશે. ઓકે, તો આશા રાખું છું કે પાના નંબર 9 સુધી આપણે જે કોષ્ટકનો અભ્યાસ કર્યો એના પછી 3 પ્રશ્નોની જે ચર્ચા કરી એ તમને ખ્યાલ આવી ગયો હશે. ઓકે, તો આજનો વિડીયો આપ સૌને ગમ્યો હશે તો ચોક્કસ વિડીયો લાઈક કરજો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં પણ જરૂર લખજો અને ધોરણ 5માં ભણતા અન્ય તમામ તમારા મિત્રોને વિડીયો ચોક્કસથી શેર કરજો. અને ચેનલવાળા ગ્રુપમાં જોઈન થવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ગ્રુપની લિંક મૂકેલી છે, જેમાંથી તમે સરળતાથી જોઈન થઈ જશો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમે સેટની પરીક્ષાના વિડીયોઝ, નવોદયની પરીક્ષાના વિડીયોઝ પણ તમે જોઈ શકશો. ઓકે, તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગમાં, ત્યાં સુધી આવજો.